મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયામાં ઘણા ટાઈમથી ઘણો બધો વાયરલ થઈ રહ્યો છે. જે આ વિડીયોની અંદર તમને આ મહિલા દેખાતી હશે. આ મહિલા સાથે શું થયું છે એ ઘણા બધા લોકો જાણે છે. મિત્રો, અત્યારે હાલ તમે બધા જોતા હશો કે સોના ચાંદીના જેમ જેમ ભાવ વધી રહ્યા છે એમ ચોરો પણ મિત્રો હદ પાર કરી રહ્યા છે. મિત્રો, એક સોના ચાંદીના દાગીનાની ચોરી કરવા માટે મિત્રો આ મહિલાના બંને પગ તમે જોતા હશો કે કેવી હાલતમાં અત્યારે હાલ આ ચોરોએ કર્યા છે. મિત્રો, આના વિશે આપણે વધારે નહીં કહી શકીએ, કારણ કે યુટ્યુબની અંદર ઘણા બધા એવા રૂલ્સ આવે છે. તમારે સમજી જવાનું છે કે આ મહિલા સાથે શું થયું છે. મિત્રો, અત્યારે હાલ ચોરો સોના ચાંદીના દાગીનાની ચોરી કરવા માટે કંઈ પણ કરી શકે છે, જે અત્યારે હાલ આ મહિલા સાથે બન્યું છે. મિત્રો, તમે વિચાર કરો કે આ મહિલા એકલી હતી અને બે શખ્સ આવે છે અને આ મહિલાના ગળામાં એક સોનાની ચેન હોય છે, હાથમાં સોનાના કડા પહેરેલા હોય છે, પગની અંદર ચાંદીના કડા પહેરેલા હોય છે. મિત્રો, ચોરી કરવા માટે હાથમાંથી અને ગળામાંથી તો ચોરી કરી નાખી, પણ મિત્રો જે પગમાં કડા પહેરેલા હતા એ નીકળતા નહોતા. પછી મિત્રો ચોરો કેટલી હદ સુધી પહોંચી ગયા, જે અત્યારે હાલ તમે બધા જોતા હશો. મિત્રો, આ મહિલા સાથે બહુ ખોટું થયું છે. જે પણ ચોરોએ આ કામ કર્યું છે એમને કડકમાં કડક સજા તો મળશે, પણ મિત્રો હવે આપણે પણ આવા જો ઘરેણા મોંઘા મોંઘા પહેરતા હોઈએ તો પણ ચેતીને રહેવાની જરૂર છે, કારણ કે જે મહિલા સાથે થયું છે એ હવે આપણી સાથે ન થાય. કારણ કે અત્યારે હાલ તમે બધા જોતા હશો કે સોના ચાંદીના ભાવ કેટલા વધી રહ્યા છે અને મિત્રો હવે આ ચોરી કરવા માટે ચોર કંઈ પણ કરી શકે છે. મિત્રો, આ તો ખાલી બંને પગ સાથે આવી ઘટના બની, નહીં તો મિત્રો તમારી જાન પણ જઈ શકે છે. ચોર તમને મારવાની પણ કોશિશ કરી શકે છે. મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, બીજા લોકોને પણ ખબર પડે કે તમે પણ જો સોના ચાંદીના ઘરેણા પહેરીને બહાર ફરવા ગયા હોય કે એકલા ફરતા હોય તો તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. બસ મિત્રો, આજના વિડીયો માટે આટલી માહિતી. મળીએ એક નવા વિડીયો સાથે.